અને કરમમાં ગૌતમભાઈ ભાગ કરાવો હોય ને ભાઈ, તો માગણી નહીં લાગણીની ભૂખ રાખજો ભાઈ. ભાઈ એટલે હું અહીં આવ્યો હોય તો મારી વસ્તીને હુની મેલીને નહીં આવતો ભાઈ.
જય દાદા.
શું કહો ભાઈ? જેનું જ્યારે લખ્યું છે ભાઈ ઝાલા, દુઃખ હશે તો 1000 વાર ભાગ કરી, કોઈના કર્મમાં રાવળદેવ ભાગ થશે નહીં ભાઈ.
જય દાદા.
અને કર્મમાં ગૌતમભાઈ ભાગ કરાવો હોય ને ભાઈ, તો માગણી નહીં લાગણીની ભૂખ રાખજો ભાઈ. શું કહો ભાઈ? તમારા કર્મમાં ના લખ્યું હોય ને કદાચ જો મારા મહાદેવના ઘરે જઈને ભાઈ જો તમારી હાટું લખાઈ ના હોઉં તો એટલે હું વિક્રમસિંહનો દીકરો પટી જાઉં. રાવળદેવ વધુ તો બોલતો નહીં ભાઈ, પણ આ જે મારા ભરોસે દોડે છે ને ભાઈ, અને કદાચ અહીં બેઠા છે ને જો કદાચ એમની આબરૂ જતી હોય ને ભાઈ ઝાલા, હું કોઈ દી હૂતો નહીં ને ઊંઘવાનો નહીં ભાઈ, પણ કદાચ મારા મહાદેવના ઘરે સભા ભરીને બેઠો હોય ને ભાઈ, અને આવડા કદાચ મારા ભાવ દોડતા હોય ને અહીંયા કદાચ આબરૂ જાય ને ભાઈ, કદાચ જો માથેથી ફાળિયું છોડીને કદાચ જો આબરૂ ઢાંકવા ના આવું તો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં.
જય દાદા.
એ હારું મજા આનંદ બોલું છું હો ભાઈ. અને જો કદાચ અહીં આવ્યો છું ને કદાચ નકારાત્મક વસ્તુ ફરસે ને ભાઈ, આજ જો બસકું બાંધીને બોગાવાના ખારમાં ના ધમરોળી નાખું તો મારું આજે અહીં આવું નકામું પડે ભાઈ.
રાજાજી તારા તેજાજી તારા રાજાજી તારા રાજ વખાણું, એ તેજાજીના કામ વખાણું. ભોળાદ ગામે બેઠા ભડવીર કરવા રાજાજી તારા તેજાજી તારા રાજાજી તારા રાજ વખાણું.
હે તેજાજીના તારું.
ગોવિંદભા મજા બોલું છું ભાઈ. ઝાલા હાથ વરેથી હારે ફરો ભાઈ, તેમ ચેટલા ખુદી કોઈનો આઠાનો લીધો નહીં ભાઈ. અને કદાચ ગમે ત્યાં દોડીને જ્યો હોય ને ભાઈ, તો અહીંયા કંઈક હાલીને આવ્યો છું ભાઈ. પણ આજ કંઈક માગવા આવ્યો છું ભાઈ. શું કહું ભાઈ, મારા હાટું નહીં ને ભાઈ, મારી વસ્તી હાટું નહીં ભાઈ, કલમ નાખીને માગું છું ભાઈ. જલા મરદવાના ભાઈબંધી કરતો નહીં, જે ભાખું એ બનાવ્યા રહેતો નહીં ભાઈ. એટલે કંઈક ઉઘાડા પત્તા મારે કરવાના નહીં ભાઈ. શું કહું છું ગોવિંદભા, ભીત હોહારું ભાળી શકું છું ભાઈ. અને મારી હંગાઈ કદાચ ફરન ભાઈ, આના રંજાડન તો ભીતું હોહારા ભાલાય ધરબી દઉં છું ભાઈ. શું કહું ભાઈ, પણ ન્યાય નીતિ ધર્મ હોય તો ભાઈ. એટલે આજ કદાચ અભયસંગ ભાઈ આવ્યો છું ભાઈ, જળ લેવડાવવું નહીં, કશું માગવું નહીં ભાઈ, પણ તમારા ભાવમાં કદાચ જો મારો રામ માથે મુકાઈને આવ્યો હોય છે ભાઈ, એટલે મને ના પાલવે એવું ખાતા પીતા નહીં. અને દોષ ગણીને કદાચ 5 વરા જવા દો ભાઈ. જો આ રાઠોડનું નામ હોનાના અક્ષરે ના લખાઈ દો, મારું આ આવું ન કરવું પડે. શું કહું ભાઈ, કારણ કે એ બોલશે નહીં ભાઈ, અને મારેથી રેવરાય છે નહીં ભાઈ. આ એટલા બોલું છું. અને મારું જેટલો કદાચ 1000 હાથીનું બળ હતું ને 4 સાંટા મને પાડી ગયા ભાઈ. અને આજે દુનિયાનો કદાચ ગમે એવો બંધાણી હોય મારી સામે લાવો ભાઈ, કદાચ રોજનો 10 લીટર પીતો હોય એને મેં બંધ કરાવી દીધું ભાઈ. શું કહું ભાઈ, પણ મને ધરમે બોલ્યું ભાઈ, કોઈનું નામ દઈને નહીં કહેતો, આખા કુટુંબને કહું છું ભાઈ. નકર ભાઈ કાલે એવું ના કહેતા ભાઈ અભયસંગ ભાઈ તમને જ કીધું હતું, બીજાને છૂટી શકે. એટલે જે બેઠા છે એને હવને કહું છું ભાઈ, 18 વરણ મારી છે, હું એવું નથી કહેતો મારો સમાજ ભાઈ, પણ આનેથી સેટા રહેશો ને ભાઈ, ધર્મ હજુ રહેતી ભર આગો પાછો નહીં ભાઈ. અને કદાચ તમને શંકા પડક નીતિ ન્યાય ધર્મે જીવું છું ભાઈ, છતાંય મારી વેળા નબળી ભાઈ, તો મારી ધજા હામું મીઠ મારજન જો કદાચ મહાદેવના ઘરેથી જોડા પેડવા રહું છું એટલે હું વિક્રમસિંહનો દીકરો પટેલ.